Rajkot શહેરના લોકો દીપડાથી સાવધાન થઈ જાઓ. તમારા શહેરની આસપાસમાં જ આંટાફેરા મારી રહ્યો છે આદમખોર દીપડો. રાજકોટના કણકોટ, કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો લટાર મારી રહ્યો હોવાની સત્તાવાર રીતે વન વિભાગે પુષ્ટિ કરી છે. મહત્વનું છે કે આ સિવાય વાગુદડ, મુંજકા અને રામનગર ગામમાં પણ દીપડાના આંટાફેરા રહેતા હોવાની જાણકારી મળી છે. જે ગામોમાં દીપડો ફરી રહ્યો છે ત્યાંના સ્થાનિકોએ આખી રાત ભયના ઓથાર નીચે કાઢી છે. રામનગર ગામમાં દીપડાના પગના નિશાન મળી આવ્યા છે, એટલે કે દીપડો આ વિસ્તારમાં જ આંટાફેરા મારી રહ્યો છે.
Rajkot આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે કે ત્યાં દીપડાનો દહેશત છે તે જોવા મળી રહ્યો છે અને હાલ અમે રામનગર ગામ ખાતે પહોંચ્યા છીએ કે જ્યાં દીપડો છે તે જોવા મળ્યો હતો. આપ દ્રશ્યોની અંદર જુઓ કે આ સીમ વિસ્તાર છે અને સીમ વિસ્તારની અંદર દીપડાના સગર છે તે અત્યારે જોવા મળ્યા છે. દીપડાના ફૂટપ્રિન્ટ છે તે અહીં આપ જોઈ શકો છો કે અહીંથી દીપડો છે તે આ નદીનો પટ વિસ્તાર છે અને નદીના પટ વિસ્તારની અંદર દીપડો છે તે અહીંથી ચાલીને પસાર થયો હોય તેના સગર છે તે જોવા મળી રહ્યા છે. વન વિભાગ છે કે તેમના દ્વારા અલગ અલગ બે જગ્યાએ દીપડાને પકડવા માટે તેને પાંજરા છે તે મૂકવામાં આવ્યા છે, પરંતુ દીપડો છે તે હજુ સુધી વન વિભાગના પકડમાં આવ્યો નથી. પરંતુ હવે ધીમે ધીમે ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે કે તેઓ સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે દીપડો આ વિસ્તારની અંદર જોવા મળ્યો હતો. લોકોને એક દીપડાનો ભય છે તે જોવા મળી રહ્યો છે અને છેલ્લા 3 થી 4 દિવસથી સતત ગ્રામ લોકો છે કે તે ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. વન વિભાગ દ્વારા જ્યારે દીપડાને પકડવામાં આવશે ત્યારે જે ખેડૂતો છે, માલધારીઓ છે કે તે રાહતનો શ્વાસ લેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.